ભરત કરવા જઈ હતી ને તો હા કર્યા ખા ખા કર્યા 10 દાડા.
અલા.
એટલે શરદી થઈ ગઈ એને.
એટલે હા, એવું હશે કો તો.
અને જો કે ભદ્રાવા જ્યાં ને એટલે
શરદી શરદી શરદી.
હા કર્યા, હા કર્યા, હા કર્યા.
ના ના.
કાઢા હશે.
લઈ જા તો કૂદી લઈ લે.
પત્તા કાંઈ મૂક્યા ભાભી, હવે ચાર આ ફટાફટ ભરાવો બધો હાલ.
જો કાઢ્યા હોય તો આવા હોય દેખજો. લાવો, લઈ જાઓ બકરી ખાવા માટે.
મકે તમારે.
બકરી ખાય.
દોડા લીધા, પછી હે ને આખો ચોટલો બનાવ્યો, આવો આખો દોડીનો, પછી હે ને ઉપર પૂંઠું આવે.
હા.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આજ તો ઘણા દિવસ પછી વ્લોગ ઉતારીએ છીએ, કેમ કે કાજલ ભાભી હતા નહીં, હમણાં વરત એટલે વરત કરવા ગયા હતા. હમણાં એક બે દાડીને આવ્યા. હવે આપણે વ્લોગ ચાલુ કરી દેવું. રોજ તો નહીં પણ બે ત્રણ દાડા, બે ત્રણ દાડા મિલશું, તમે જોતા રહેજો. કાજલ ભાભી આવ્યા. કાજલ ભાભી શું કરે હતા? શું કરો કાજલ ભાભી?
આ રસોડું સાફ કરું.
રસોડું સાફ કરો.
હા.
નોકરી જાઓ તો?
હવે ખાઈ હેડું.
ખાઈને જાવ ને?
આવો.
હમ.
ખાઈ ગયું.
બની ગયું ખાવાનું?
આવો, બની ગયું.
બની ગયું ને?
કંકોડા બનાયા હા, કંકોડાનું શાક, બટાકાનું કંકોડાની રોટલી, રોટલા.
એ. બીજું નહીં શાક બનાવે? કંકોડા એકલા જ બનાવે?
રોટલી વઘારી હતા.
હા, રોટલી બહુ બહુ થઈ ગયા આપણે તો. ના, કંકોડા નહીં ભાવતા આપણને તો.
બટાકાનું શાક બનાવી.
બનાવી બટેકાનું?
હવે.
હા, તો આ મમ્મીને ખબર અમે કાન નહીં ભાવતા એટલે. મમ્મી જો, મમ્મી તો ભાવે કંકોડા કરી નહીં ભાવતા.
મન નહીં ભાવતા.
હવે.
કંકોડા હું ખાવો હો, દોણા નહીં ભાવતા મને તો. દોણા ભાવે હે એ થોડા થોડા.
હમ. સાચી વાત તો કેવું લાગે અંદર પાછા દોણા આવે ને, નહીં મજા આવતી, ખાવાનું ભાવતું જ નહીં એ તો.
ખાવાનું મૂડ મરી જાય.
હવે.
ઉલટી કરી દઉં તેવું થાય.
ના ભા, મને જ નહીં ભાવતા ને.
એનો સ્વાદ જ એવો અલગ આવે ને.
હવે આમ આખું ચેવું લાગે.
તાણ મને તો દોણો ફૂટે ને તો ચિત્રી સડી જાય.
કચરા કચરા ચેવું થાય. મમ્મી જો હજી.
મમ્મી વાહન ઘસવા જાય.
વાણ ઘસો. લોટ દળ્યો, ઘંટી બહાર કાઢી.
હા, થઈ જાય.
હમ. પછી મમ્મી, મમ્મી.
બોલો.
એ વાણ ધોવા બીયા તમે?
હવે મોડું ના થાય, કેટલા વાગ્યા જો. એટલે ઘસી નાખું રા.
કેટલા વાગ્યા? હા. કંકોડા કેમ બનાવ્યા? કંકોડા મન જો ભાવે.
કંકોડા પણ બટાકાનું બનાવ્યું જો.
માટલા લેવા? માટલા
ના, પડ્યું નહીં લેવા.
નહીં લેવા?
લઈ પણ શું કરીએ, હાચવીએ તો આડા આવડા જાય તો ફૂટી જાય.
હવે સાચી વાત.
નવા લઈને મિલીએ કે દોઢમાં મિલવા દે કે કોમમાં આવે, પણ જો કોઈ તો ઘર હમું કરે, કોઈ તો કોક કરે તો કોકનું કોક વાગે, માટલું જાય, ફૂટી જાય. કલાડીઓમાં એવું થાય, કલાડીઓ વધારે લઈએ તો ફૂટી જાય.
એ વાત સાચી. જ્યાં જુઓ ને તાર લેતા આવવાનું બજારથી.
હા હા, જ્યાં જોવે ને ત્યાં લેવાનું, મોરથી લઈએ ફૂટી જાય.
હમ. કંકોડાનું શાક તો બનાવી, મને ભાવતું નહીં.
પણ આ બટાકાનું બનાવ્યું છે સોલેલું મસ્ત.
હું કીધું કાજલ ભાભી.
હા, કંકોડાની છે ને, કંકોડા કરી અમે હમણાં તો ખાધું નહીં કંકોડાનું.
હોવે, કંકોડા નહીં ભાવતા ઘરમાં કોઈ નહીં. કના કના.
ના, મને ગાભાને અમને તો ભાવે હો.
હા, એટલે કરવાના, અમને નહીં ભાવતા.
હવે જો રોજ થોડા આવે કે આ બે એક આ 4 મહિનામાં ને એમાં ખાલી એક આ 15 દાડા સીઝન આવે.
એ વાત સાચી.
હા, 12 મહિના આવે એમાં ખાઈ લેવાના. જો રોજ રોજ
લીલવા લીલવા ઘરમાં લીલવા બધાને ભાવે.
હા, લીલો.
લીલવા તો રોજ કરીને આલો ને, શું કેવું?
હવ એક વાત કહું, પણ શિયાળો હારો. મારે બે ટાઈમ લીલવા કરું તો ચાલે, કોઈ બોલે જ નહીં કે ચમા શાક કર્યું કે આ શાક કર્યું.
હો, સારું ને, લીલવા જલ્દી આવી જાય પા જલ્દી.
આવી જાય હવે દિવાળી પર આવી જાય.
દિવાળીમાં આવે ને? દિવાળીમાં આવશે લીલવા.
દિવાળીમાં આવી જાય. હા,
નિહાળ ઉપડી છાયા લોકો.
ક્યાં
છાયા લોકો.
હવે જવા દે.
એ એમ પેલા એમ ભાઈ ખતરનાક ને.
અરે હવારમાં આવ્યો તો વહેલા વહેલા આવી ગયો તો આજ તો.
હા, એકવાર વિડીયો કીધું હતું આપણે, ખબર હે ને?
હા યા
એકવાર વિડીયોનું કીધું હતું, ચેવો લોહી લોહી પી જતો તૈયાર.
તો આજે એવું કર્યું, આજે શું કર્યું, તૈયાર થઈને આવ્યો, પેન્ટ બુશર્ટ પહેરીને આવ્યો, પાછો બૂટ લઈ આવ્યો અને ચોલ્લો બોલો કરીને
કે વિડીયો લો ને.
આ વિડીયો ઉતારવા માટે. પેલા બાદલે કીધું ને કે વિડીયો તો વાવાનું ઉતારવાનો, તો બસ તૈયાર થઈ ગયા ફટફટ, એવો દોડ્યો ને
પેલી બે તો આ સૂટ પહેરીને આવેલો, ખબર ને? ગાડતો જ નતો કે ના, કે સુમિત ભાઈએ કીધું કે વિડીયો.
એ સૂટ કે ફાટી ગયો, ઉપરનું નીચેનું ફાટી ગયું અને ઉપરનો છે કે. માસી કે અહીંથી તમે એમ કીધું કે વિડીયો માં આવવાનું કે અમારે તો કે લોહી પી ગયો બાપા, લુગડા ઘડાઈ ઘડાઈ કે.
જબરજસ્ત માણસ હેરો પણ હેરાન જબર. કાલે તો ઘેર આવીને હંતાઈ ગયો એમ બહેન ગોતવા જાય કહો ગોતી હતી કે ભાઈ કેમ હોય બેવું કેવો.
જે ગોતે જતી
મારી પોતું કહો, પોતું હવે મારે ને
કચરો કરવાનો
ખાવાનું. મમ્મી તો હાલ ખાવાનું પછી.
કચરો વાળો થોડી હારે હો.
કોમ કરીશ એટલે.
હા,
હા, કોમ કર્યા વગર તો કોમ મજા નહીં આવે. મારે કોમ થઈને તને ખાટલો જોવે ખબર.
હવે હા, તો બધું કોમ કરી નાખો ફટોફટ, પછી મને તો ભૂખ લાગી હો.
શરદી થઈ ગઈ જબરદસ્ત.
શરદી થઈ ગઈ તમને
બોલાય એમ જ નહીં બોલે.
એટલે આવો વાત થઈ જાય ને.
થઈ ગઈ હવે દાડા.
લાયા દવા?
નહીં લાઈ, હવે લાવશું.
દવા લાવી દો તો.
એ તું લગાઈ હે.
ટૂંકથી મટી જાય આમ તો ના જલ્દી.
તારા
એ ટૂંક તો જેટલી હેવી, બહુ હેવી.
માથું દુખવા જબ્બર.
હા હા, મમ્મી કો કે હું કે જોઈએ હો. શું કે મમ્મી?
એને આ વરત કરવા જઈ ને તો હા કર્યા ખા ખા કર્યા 10 દાડા, એટલે શરદી થઈ ગઈ એને.
અલા, એટલે આ એવું હશે કો તો
હા, અને જો કે ભદ્રાવા જ્યાં ને એટલે કે અહીંયા કઈ વળતા કે રીવ ખાતી ખાતી આવી ને એટલે કે શરદી થઈ ગઈ.
પછી થઈ જ જાય શરદી.
શરદી ખોસી બે થઈ ગઈ. હા, 10 દાડા લીધે મેં કીધું હા ખવાય હાકરિયા, નાના છોકરા ખાય હાકરિયા તો મોટા ખાય.
સાચી વાત.
મારે ને અમરીબાન કેવું હ કે ખોસી કરીને મેકલી મારો ને તમે તો.
ઓય તરત મોદા થઈ ગયા. પ્યા એકણ હતા એટલે અમને તો એવું લાગે કમ્પ્લીટ હતા કે અહીંયા મોદા થઈ ગયા, પણ મોદા થયેલા હતા, પણ થોડા અહીંયા આવીને બધા થઈ ગયા.
હા, શરદી ખોસી થઈ ગઈ એ દાડે ખાધા ને વધારે એટલે.
ખાવાનું ખાવું હોય જલ્દી ફટાફટ કામ કરજો તમે.
આ કચરો વાળી ખાવાનું ખાવું પડે.
હું એક તમારે ખાવાનું જ છે ને, પછી ખાઈ લઈએ બધા.
હા, મોડું થાય નોકરી જવાનું એટલે.
હેડો. સારું હેડો તો ખાઈ પછી ખાવાનું કાઢો તો જલ્દી ફટાફટ કામ કરી દો. તમે મોહળીને જ ખો ડાયરેક્ટ જ.
હા, મોડું.
એમ હું એ ખાઈ હવે તારે.
તારે ખાવું?
ભાઈ એકલી ખાવાની ભાવતું મને.
હા, કીધું તો ખાઈ લે ખાઈ લે, તો કે ના મોડા ખાઉં મોડા ખાઉં કે.
હવે બીજું કોઈ કામ નહીં, ખાલી પોતું જ કરવાનું.
પોતું જ કાઢે ને. હા તો પોતું તો હવે હું તો ઉભે ઉભે કરી દેવાનું આમથી આમ.
હા, ખાઈને શાંતિથી કરી. હવે છે બે ઘસવાનું હોય.
હા, ઉભે ઉભે કરી દેવાનું.
તાને ખાવું કંકોડાનું? ખા કશું ના.
આ કંકોડા લઈને આયા?
ભાવતું જ નહીં.
શું અરે ખાવાનું બધું ખાવાનું હોય, ભાવ ના ભાવ થોડું ખાવું પડે.
કંકોડા જોઈને ક્યાં લાગે છે કોઈ
આ એકલા દોણા કરી રહ્યા.
ભાવતા જ નહીં આપણને તો.
એમ નહીં, તેલ નાખી અને મસ્ત જે ભલે થોડું ચીખું લાગે તો ચીખું સારું લાગે ખાવા તો. અંદર તેલ નાખ, અંદર થોડું તેલ નાખ, આ ઝીંક તેલ રહ્યું ને એ નાખીને ખા.
સાચી વાત. નાખો નાખો, આપણને તો નહીં ભાવતું. ગોમડાના એમને બહુ ભાવ કાલે હવે ગોમડાના તો એમને કંકોડા ભાવતા નહીં બોલ.
શું નહીં ખાતું?
ના, કોને કીધું ગમડાનું કશું ના ભાવે? રોજ વેણી દોઈ ખાય રોજ રોજ વેણી.
ના ભાવા? હા, તો મને તો લાગે ગોમડા બહુ આલે, ગોમડા બહુ ખાતા હશે.
હા, અમારા ઘરમાં થાય ને પછી એમ કરે આકાશ બધા
હા
નહીં ખાતા?
વાત કરે. ના, મારા મમ્મી ભાવે ના,
હા ના, લોકો તો તમે કંકોડા વેણી ને રોજની સુવિધા. ઘણા લોકો શું કે અમે વેણવા જઈએ કંકોડા ખાવા માટે.
હવે હવે એના જઈએ એટલે હાલ આજો બધા ભાઈબંધો રહ્યા ને મારા તો એમ જ કહેતા કે ગોમડાના ને થોડા એટલે બધા ઓળખીતા અમુક અમુક તો કે કંકોડા ખાવા ને મને કહેવા હું લેતા આવીશ કે.
મારા મમ્મી અને લાલની બે
તો
આ તો અમે જો રોધન છઠ વખત મંગાવજે આપણે શાક બનાવવા.
હમણાં નતા, હમણાં આગળ પેલા એક જણા લેતા ખબર ને.
કાલે મંગાયો આપણે મોકલો છો.
મંગાવે ને હારુમાં મંગાવે મંગાવે ને તો હવે કંકોડા મંગાયા.
આ કાલે કાલે આવ્યા હતા ને, કાલે આવ્યા હતા ને.
આ કાલે આયો તો તાર લઈને
હવે
આ કાલના ખાધા, કાલના બનાવ્યા હતા.
પ્રસાદ લઈને
થોડા ભાવ થોડા બાકી છે હતા પણ સારા હતા.
કાલના બનાયા.
એ દોણા રાખ્યા આપણે ખેતરમાં નાખવા.
ખેતરમાં નાખો.
હવ તાર ભાભી ખેતરમાં વાવવાના એટલે પોર આવશે, આપણે પોર લાવવાની પડે.
હા એવું હોય છે, આમાં નાખવા પડે ડાયરેક્ટ એમ ના ઉગાતો?
ના ઉગે ના ક્યાં ડાયરેક્ટ ઉગે?
અરે એવું હોય વેલ હોય ને એવું ડાયરેક્ટ ઉગે પૂછ.
ઉગે તો ફાળો હોય તો પણ નાખી દેવાના આપણે.
થડ હોય તો ઉગે, અહીં ખેતરમાં થડ નહીં.
એવું હોય ને, મેં તો કીધું ડાયરેક્ટ ઉગે.
હવ ડાયરેક્ટ ના ઉગે.
ગોમડા તો ખાઈ દે નહીં એ લોકો તો ડાયરેક્ટ એમ જઈ જાય સારું નહીં. અને આપણે એ કેટલા મોંઘા મોંઘા હોય ને, કેટલો ભાવ અમે યાર?
અત્યારે તો 150 રૂપિયા કિલો.
ઓહો હો, 150 રૂપિયા કિલો.
પેલા પેલા 200 રૂપિયા, 200 રૂપિયા ભાવ.
તો ઉતરી જાય ને ભાવ.
હા,
એવું ઉતરે.
હા તો ના માર તો નહીં ખાવ કંકોડા, બટેકાનું કાઢ્યું ને આપણે.
બટાકા ઘરે તૈયાર છે.
શરદી શરદી શરદી.
હાકરિયા હાકરિયા હાકરિયા
થોડા જ ખાધા છે ખાલી.
ના નાક
ગાધા હશે, ગાધા હશે, ગાધા હશે.
પ્રસાદ કરી આ નહીં ભાવતા મને તો.
હા, હું પૂછીશ હો અમરીબાઈ કે રોજ હાકરિયા છે ના ખાતી આ?
આ
ના, હું ના લઉં, પ્રસાદ જ લેવાનું
નાક સોલાઈ જવાનું.
થોડા.
ના કાઢે.
લઈ જવાનું, નાક લઈ જવાનું હોય શેડા કાઢી કાઢી.
હાલત બગાડી, શરદી, માથું દુખવાનું.
આ રોટલી લેવું હે?
હમ તે તું લગાવી દેજો, મસ્ત ઊંઘી આવી જાય, બધું આમ બધું મટી જાય.
મેં કીધું તું પીવાય ને એનાથી શરદી હારી થઈ જાય કીધું. અને એને શું, જો દવા લે ને બેનની દવા તો આમ કરે, આમ ડોલા ખાય.
જ્ઞાન ચડી જાય.
એક દાડો બેનની દવા ગાડી હતી ને તો ફુલેવર કાપતી હતી, એકદમ બેઠી બેઠી હોભળ ત્યાં ફુલેવર આમ આમ ભોય કાપવાનું, એને તો ખબર જ નહીં કે મેં ફુલેવર ભોય કાપ્યું.
હા, બોય કાપી દીધું તું.
એટલે હા, જ્ઞાન ચડે. દવાઈ દવાઈ બી આવે. જેવું હોય કે અમુક ડોક્ટર દવા આલે ને, તો જેવું હોય આપણને ને આરામ માટે આવે.
પણ
એટલે આપણે દવા લઈએ ને તો આપણને આરામ રહે એમ. એટલે આપણે તો ઊંઘવાનું હોય, આપણે તો કોમ હોય, એટલે આરામ શું કરવાનું?
હવે સાચી વાત. દવા સાચી, દવા એના માટે જ હોય.
ના મળે દવા આરામ માટે હોય, સાચી વાત છે.
ચમ રાતે ગળવા કે રાતે ચમ દવા ગળવા કે એટલે કે રાતે હુઈ જાવ ને એટલે થઈ જાય ને અમુક એવું હોય એટલે.
હોવે.
હા, તો કાઢજે, કાઢેલું જ છે મારે.
હા, કાઢી ખાઈ લે.
એટલે તમે ખાઈ લીધો. મમ્મી ઘંટી સાફ કરે,
ના, લોટ કાઢું છું.
લોટ કાઢે. હવાનો પડે તો મને તો લાગી દળી ગયેલું હોય
તે દળાઈ તો જ્યું, પણ ઘંટી અને લોટ કેવો ગરમ ગરમ હોય ગોડા.
તો હવાનું પડી રાખે હો કાઢવાનું.
નાસ્તો તાન
અમારા ગડુ બેન આયા. ગડુ હું લઈને આયા?
શું લઈને આવી?
નૂડલ્સ.
નૂડલ્સ લઈને આયા. તાર હું નવું ચો નિહાળમાં નંબર આવ્યો? હમણાં કહેતી કહેતી હું કહેતી હતી
મારા રક્ષાબંધનમાં રાખડી બનાવતી, એમાં બીજો નંબર આવ્યો.
એ હે બીજો નંબર આવ્યો.
બનાવી હતી? કેવી બનાવી?
ચા પીવી?
તું કહેતી હતી એવી બનાવી હતી? એ ગાડું કેવી બનાવી હતી?
એટલે હવે કઈ ચોટલા વાળો દોરડો બનાવેલો.
કે
ચા પીવી નહીં?
મને પીવું.
લાવ, ગરમ કરી આલ.
ચોટલાવાળી વાળી આ ચીજ ચોટલાવાળી આવે
ચોટલા વાળો દોરો બનાવ્યો હતો, પછી ઉપર હે ને કાચના કાચ લગાવ્યા હતો.
અહીંયા અહીંયા કેવી બનાવી હતી અમારે?
દોરો વણી લે.
ચોરો વાળી ને.
જી, કેવી બનાવી હતી આમ?
એટલે નવ પેલા નવ દોરડા લીધા, પછી હે ને આખો ચોટલો બનાવ્યો આવો આખો દોરીનો, પછી હે ને ઉપર પૂંઠું આવે ને એ ચોંટાડી નાખ્યું, એના ઉપર ગુલાબી કલરનું પેપર ચોંટાડ્યું, પછી કાચ લગાયા અને પારા લગાયા.
હા, અને પહેલો નંબર કોનો આવ્યો હતો? કોઈ બીજીનો આવ્યો છે?
પહેલો નંબર એક ચારમી નામની છોડીનો આવ્યો હતો, એટલે વચ્ચે વચ્ચે પારા લગાયા ચોટલા વચ્ચે.
તો તે બીજો નંબર એ હારો જ કહેવાય ને, તારો ના હારો કહેવાય?
ને ત્રીજા નંબર ને હું કહેવાય એક છોકરાનો આવ્યો
મારો કહેવાય.
હા, છોકરાએ રાખડી બનાવી હતી બધા એમ?
હમ.
લાકડી તો બધા બનાવે ને,
છોકરાને તો એમ તો બાંધવાની જ હોય, બનાવવાની ના હોય.
આ તો બનાવવાનું હતું એટલે
હે,
યા હું કહેવાય સ્કૂલમાં કહેવાય અમારા ક્લાસના ના બે ત્રણ છોકરાઓ જ બનાવ્યો હતો.
એવું એમ ભાગ લીધો છે એ લોકોએ કેમ?
હું જઉં છું.
એ હા,
ઘંટી સાફ કરતા જોર આવે ને.
દરરોજ તો સારું ગમે, પણ સાફ કરવામાં અડધો કલાક નીકળી જાય.
એમની એમ રાખવાની લા, પછી જા દરરોજ તો પાવ પેટી દર દેવાની
ના હોય, ઈયળો પડે અંદર તને જીવાત પડી જાય, ધાનેરા પડે, ઈડીઓ પડી જાય, એવું થાય.
એવું હોય.
હાસ તો તને
આ છાશ પીધી ને બપોર મેં નથી પીવાની તો અમે પીધી હતા, માર નાક બળવા માંડી.
પણ તને ચો મેં સાસ આલી હતી?
મેં લીધી જ ખરા, તો તાર લીધી હતી, તું નથી બે તાર મેં લાય મને લેવા થોડી મુઈ પીવું ખબર.
પીધી હતી? નથી પીવાની ગોડા.
પણ
એની તને ખબર કે શરદી બે સાસ થાય તો પી હશે.
શરદી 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 દિવસ છાશ થાય.
સાસ પીએ તો શરદી થાય તો લેવી દીધા.
હા.
આ ખીચડી મેલ દો.
ના, નાક બહાર મંડ્યું ને ગળામાં કેવું પેલું કાકડા જેવું થાય ને એવું થઈ ગયું.
હા, મેલ દો. હા,
ગળું પકડાઈ જાય.
હા, થયેલી જ છે શરદી, મને ખબર જ છે.
દિયર ને ભજે ગોળી લઈ આવો જો દવા લઈ આવો.
થવાની તો ફાઇનલ છે, પણ વિક્સની ગોળી ખા ખા કરું, 10 10 મટી જાય મને તો.
શરદી શું વાતે?
વિક્સની ગોળી ખબર ને શું કામ?
બાજરી એવું કરે હો, નહીં કોઈ
વિક્સની ગોળી 20 રૂપિયા 20ની ગોળી લઈ લઉં, ખા ખા કરવાનું. મસ્ત ગરમ ચા પીવું ને તો પેલું ઉપર ઘંટડી નહીં આવતી, ઘંટડી, ઘંટડી ઉપર.
શેની ઘંટડી? ગળાની ઉપર ઘંટડી
હા, એ ઘંટડી,
એને એવું કહેવાય?
એ ઘંટડી કહેવાય. ગાઈસ, કોમેન્ટ કરજો એવું કહેવાય એનો. અમે તો ઘંટડી કહીએ.
મને નહીં ખબર હો, મારી આટલી ઉંમર થઈ પણ ઘંટડી કહેવાય એવી મને નહીં ખબર.
હું તો ઘંટડી કહું. એ ઘંટડી ને એવું થાય ખબર, કાકડા જેવું નહીં થતું આપણે, એ લાલ લાલ થઈ એટલે ઘંટડી, એટલે આપણને એવું થાય ખબર.
કાકડા તો ચો ઘંટડીની પાછળ આમ હોય.
કા ના હોય, ઘંટડી હોય ને એમ જ એ જ હોય.
આસ તો તાન
તું જોજે, હમણાં ગરમ ગરમ હું ચા પીશ ને તો મટી જાય પાવ મને.
ના હા રિયલ
બધા નહીં કરતા પેલું શું કહેવાય, કાકડા. હા, કાકડા તો પેલું શું કહેવાય એને, શું કહેવાય, મેઠાનું કોકડા.
કોગળા, મેઠા કોગળાથી કાગડા મટી જાય.
હા,
કાકડા
પણ ના, હું તો પેલું કહીશ ને એટલે મટી જાય. ચા ગરમ ગરમ પીવાની. હમણાં બજાર જાય એટલે ગરમ ગરમ પી નાખે બે ચા.
તારે રોજ તો ગરમ જ પીવે. માનસી માનસી જઈ
બે ચા ગરમ પી નાખવાની. લે, હું નાતા આવું તો નહીં નાવું, નહીં નાવું તો એ બધી વસ્તુ લાવવાનું બધું બજારથી તારે.
જા, નહીં ના હેડ જલ્દી જા. ઓહો, જલાવાનું હોય.
શાક લાવવાનું.
હા, લેવા જવાનું. આ તો ગંગા છે કે ચાલ જતી રહી, બોલ, ખબર જ ના રહી.
જતી ગંગા. હા, તો પછી હમણાં હું આવું નહીં પછી જઈએ.
હા, તું નહીં ના કર, બજા જઈએ.
મર્સિડીઝ લઈએ, BMW એક મર્સિડીઝ લેવી.
શું લેવું હોય?
હા, પણ એ BMW Activa અને બાઇક મર્સિડીઝ. શું કેવું? હા, તાર શું લેવાનું ખાવા? શું લે?
20ની 500.
કોબી લે ને,
ખૂબી ખૂબી
પચાના કરતા પચાના કાંઈ પચાસ કાંઈ મૂક્યા ભાભી રવાના હવે ચાર તો
લઈ લે તો કોબી લઈ લે.
જો ગાડિયા હોય તો આવા હોય દેખજો.
આ બતાવો, છેલ્લો ભરાવો બતાવો હાલ.
લાવ, લઈ જાઓ બકરી ખાવા માટે.
એ મકા તમારે
બકરી ખાય, બકરા નહીં ઘેર અમારા. લાગે બકરા માટે લઈ જાવ ખાવા.
એ જ છે પત્તું.
નહીં હારી, નહીં હારી.
2 કિલો કરી છે કિલો.
ના ના, હારી આપશો કરો.
લો હારી લો.
કોઈ ફ્રૂટ તો નહીં ના?
હે ના, ફ્રૂટ નહીં લાવતા એ.
ફ્રૂટ તો નહીં કોઈ ખાય?
આઈ નહીં હારી. જો,
શાકભાજી લાવે એકલી.
આ પત્તું છે, લાવો.
હાલો લો, પતું નહીં, હડેલી છે,
આ બતાવો, પત્તું હોય ખરાબ હોય.
હડેલી હે ને નીચે દેખો.
બતાવો ખાલી બતાવો.
આ શું નહીં લેવી એ મેં સગી લે.
કાઢી નાખો ને, હટેલી હોય તો કઈ ના હટેલી.
આવું છે પટ્ટો વંચો પસારે ને એટલે પત્તું ડબલમાં આવે, ખરાબ ના આવે.
પટકાય ને એટલે એવું થાય તમારે. ના, કાળી પડી જાય, પટકાય ને એટલે કાળી પડે, કાળી પડે પડતા.
850 કરો. હા, 850 કરો. કિલો નહીં જોતી.
કિલો લઈ લો હવે.
ના, પણ નહીં લેવી એટલું બધું લઈને હું કરું કહો.
બીજું લેવાનું કોઈ?
બીજું હવે શું લેવું? ગવાર તો કાલ કરું ગવાર તો.
શું લેવાનું બીજું?
ગવાર કા આ દૂધી શું ભાવ? દૂધી ભાવાની ભૂરા ભાઈ?
વીની 500.
હા,
આ 20 રૂપિયા વીની 500.
વાંધો નક્કી કરી દેજે. આટલી વાંધો આ નહીં હારી.
આ ચક્કુ છે કે લાલ કાગળ દેખતા જ હવે જોઈ લો લો.
શાકભાજી લઈ લીધી. હવે મમ્મી જઈએ ઘરે. ઘરે જઈ પછી શું કરવું? હું તો બજાર જવો ને, હવે ચા પીવા જવાનું.
આ જવાનો છે.
ઘરે આવી ગયા અમે તો. કદાચ <laughs> મૂડમાં જ નહીં.
મૂડ નથી આવતો.
મમ્મી કે પકોડી લાવી લાવી કે કાજલ અભી તો ખાવા ઈચ્છા જ નહીં હોય. નહીં ઈચ્છા તો કોઈ ભાવતું જ નહીં એવું કેવું.
પકોડી મેં બપોરે ખાધી.
કાઢી બપોર. મમ્મી કીધું લે આવી નહીં. મમ્મી કે હવે જઈએ કે લે ના લેવીએ તો પછી કે ખાવી હોય ને કે કાજલ ને
પેલો ભાઈ કેવો બેઠો મૂળ વગરનો, મૂળ લેહાની પકોડી
હવે.
ના, પેલા સીતામાં ચોકડી ખાઈ આવી. બપોરે તમને લાગે તમે ઊંઘી ગયા છે. મેં બાદરભાઈ ફોન કર્યો તો મેં તો આ પકોડી ખાવી એટલે મેં કીધા ઘરે આયા હશે 2 વાગે ને એટલે તો કે નામ તો હજુ આયા નહીં અને મારે તો નહીં બપોરે હતા
હવે તાકાત લગાય, ખાતી નહીં. લગાય લગાય, તાકાત લગાય.
એટલે કે મારે તો નહીં ખાવી, તમે ખાઈ આવો.
ખાવી જ લેતા આવું. ખાવી હે?
ના.
નહીં ખાવી?
થોડી વાર એમ જાય
ચાલશે હવે.
મોડા જઈએ તો આ દવા લેતા આવો તમે. મારે લાવી દેજો ભેગા ભેગી, ખાલી એક્સ્ટ્રા થઈ જ જવાની. એકમ ગળામાં બળવા માંડી.
પણ વગર વગર બહુ ના દવા ગળા ગોડા.
અમે ચો ગળી હજી શું ખાય તું?
હજુ તને થઈ નહીં અને મોતી ખાન કે
વેફર હમણાં ગાધી મેં તો ચા વેફર પીધી. હવે પાછી ફેરથી ચા પીવા જઈએ બજાર હવે.
અને ટેવ જેવી હે, બે ત્રણ ને પરસાદ જેવું બાકી રાખે
હા
બધી પૂરું પેકેટ નહીં ખાધી.
હા, ગાબલા જેમ ગાબલો એવું કરે, ગમે એવું ખાવા બે નહીં રહ્યો.
એવું ટેવ છે.
તમે ગમે એટલું હાલો, ભલે ઓછું હાલો વધારે, પણ થોડું અંદર રાખવાનું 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 ના ભાઈ.
એ મોઢું રાખે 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 જ.
બે એક જેવા.
જોડી બનાવી બનાવી ભગવાન બેલે એક જેવા, કોઈ એકબીજાને કહે જ નહીં.
હા, એ તો એવું જ હોય ને. તો હું જાઉં બજાર ચા પીવા. તો કરણને ફોન કરે, આવતો જ હશે. મમ્મી લોકો ખાવા બે હવે.
તે ખાધું ના?
હા, મેં તો ખાધું.
શું કરે?
હા, ખાઈ લો.
ખાઈને દવા પીધી, શરદી ખોસી થઈ ગઈ મને તો.
ના
હવે મમ્મી લઈને આવી કાજલ હવે બેની લઈને આવ્યા.
બે ના તો લાવી
મને બેનની ફરક પડી ગયા તરત જ.
બેની દવા સારી આવે નહીં પણ.
મસ્ત આવે. પેલું ઘર 10 રૂપિયા જ.
20 રૂપિયા લેને કોઈ.
10 રૂપિયા ના, જૂના કેસના 10 રૂપિયા અને નવો તમે કઢાવો ને તો 20 રૂપિયા.
10 રૂપિયા લે પણ. 10 કા દમ,
એટલે પેલા જેવું હતું, બેન બાપડા 10 રૂપિયા બધાના લેતા હતા, પણ બધા લોકો શું બધા પાવતીઓ લીધા વગર એમને આવતા હતા. પેલા લોકોને કેટલું ફેંદવું પડે. એટલે હવે 20 રૂપિયા, એટલે ડાયરેક્ટ નવો જ કાઢી. એટલે શું બધા અમુક 10 રૂપિયા પેલા હોય એટલે 10 રૂપિયા પાવતી હોગીને ઘેરથી લઈને આવે એમ.
10 કા દમ.
એટલે હા, 20 રૂપિયા આલવા ના પડે ને એમ.
10 રૂપિયા તો કમ નહીં, 10.
તમે ઘરે લઈને જ આવે. અમે પેલા બધા અમે દસ થવાના, અમે 10 થવાના.
હા, ઘરે લઈને આના ના.
આ દુકાનમાં 48,000 નું ગ્રાહક પટાયું.
ઓહો, 48,000! વાહ ભાઈ વાહ, વેપારી, મોટા વેપારી થઈ ગયા.
12 ડ્રેસ.
12 ડ્રેસ, હા, કારીગર થઈ ગયા.
કેટલી આવે પૂછજે, કેટલી આમાં લઈને ભરાઈ ગયા બે 10 મિનિટ નથી.
10-15 મિનિટ.
બાપડે હારા હસી તો હારા હતા ને.
એકદમ ખતરનાક. 10 મિનિટ પહેલા નહીં ખાલી આ પણ મૂકી મૂકીને ખાલી લઈને દર્પણ લઈને.
એ જે હારા માણસ હોય ને એ લોકો ફટાફટ લઈને જતા રહે, નકર અમુક લોથો આવે ને તો આમ છે તેમ છે નોમ છે તેમ છે અને હેરાન કરે અને ઊભી રહીને હેડતી થઈ જાય.
અલા ફેરદારા બહુ આવે.
હવે એમ નહીં કે બિચારાને મહેનત કરાવીએ આટલું બધું, જે પણ લેવું હોય તો ફેદવરાઈએ, નકર કોઈ ફેદવરાઈએ જ નહીં.
મારા બધા
હા,
ઓફિસર લાગી સરકારી નોકરી લાગી.
અમે તને જો જો દુકાને જઈએ ને એમ થાય કે ક્યાં ગમે છે તો કોઈક આમ ફેંકતું હોય ને તો ના ભાઈ રહ્યા દેજો, અમે કાઢશો જ નહીં, ખોટી મહેનત ના કરશો.
ઉભા રહીને જતા રહે, શરમ ના આવે.
ના, એવું ના પણ જવાય. બિચારા પેલા મહેનત કરે હોમેલાને આવા 10 ગ્રાહક આવે દાડાના તો આખો દાડો બિચારાના પગની હાલત શું થાય?
તને ખુશી થઈ ગઈ કો મમ્મી?
ના, આ તો ખાલી
એમ આય ને, મને તો ઘંટડી બહુ દુખાય.
શું કે
એટલે તારી ઘંટડી
ઘંટડી, ઘંટડી ગળામાં આવે ને ઉપર પેલી ઘંટડી, એ શું કહેવાય ખબર નહીં. બોલ, આ તો વધારે
બરફ પી, બરફ ખાયા બરફ.
હે આવી દવા આવે
થઈ જાય.
હવે ના ખાય મટી જાય.
હા, તો મટી જાય. કોને હાલ આ એનાથી જ મટે તારું.
બરફથી. આવું
હા તો
એનાથી ના મળે, ચાથી મટે, ચાથી.
કોણ કહેતો નહીં.
ચા ગરમ ગરમ મળે ને એટલે મટી જાય.
બે બરફ ખાય.
બરફ ના મટલા, બરફ કોને કીધું આવું?
ચા તો આદુ વાળી પી પડે
આદુ નહીં ખાય, ગરમ મળે નીકળ.
એકદમ આદુની સીન નાખે બરોબર.
હવે કાલે એવું કરતા ખબર, શરદી થાય ને તો આઈસ્ક્રીમ ખાતા.
મટી જાય.
આઈસ્ક્રીમ વધારે થાય ભાઈ.
હા,
ના ના, મટી જાય,
ના, સાચું,
મટી જાય એવું
મટી જાય, મટી જાય.
એ શરદી થાય તો આઈસ્ક્રીમ ખાય.
મટી જાય, સીન બધા મટી જાય.
આ બરફ આપણે કહીએ ને જેટલો ઠંડો હોય ને એટલો ગરમ પાછો. હા,
કાજલ આવી જોજે તો કાબે હોઈ ગયા.
વાતો કરે અમથી બહાર આવે ફોન.
ફોન આવ્યો ને એ
ગોપાલ લાઈટો નું કહેતો.
લાઇટ ફિટિંગ ચાલુ ના,
ગોપાલ રોજ દવાખાને જતા હોય.
હવે ખરી
લાઇટ ફિટિંગ કાલ થઈ જાય લાઇટ ફિટિંગ.
હા, બે દાડા થઈ ગયા.
હા, આજ તો બધું ગોઠવી તો નાખ્યું, ખાય પેલા બોક્સો ભરાવાના કોક એવું બાકી હતું કોક.
એટલે વાસુભાઈ સિમેન્ટમાં કોઈક જગ્યા રાખી છે.
તો ભરી દેવાનું પેલું કોણ વ્હાઈટ સિમેન્ટ આવે ને માર દેવાનું.
વાઈફ વાઈફ
અને ખાટલા હોય તો પછી બે ત્રણ ફોટા પડી ગયા. બોલ, મને ઉપર રહ્યા બરા તો લાગે.
પણ તમે જોડે જોડે ઢીપ ઢીપલા વાદળા બાર એના ખુલ્લા વાદળાઈ જાય.
કાલ કેવું પડ્યું હતું ભોય?
કશું નહીં ને પછી કાલે મારે થોડું બધું રહ્યું કે આવું મોટું પડ્યું તો રીતે પડ્યું
પણ જોડે અડાઈને ભરા આખો ખાટલા ચેક કરીને આગા ભરા આખો ખાટલો ઓમ પટકાય, ખાટલો આમ પટકાય.
અને ખાટલા ડાયરેક્ટ ખાટલા તો તરત તોડ નાખે.
છે ને.
કડીઓ બોલાવો છે ને.
પેલા વાત તો પતવા દે.
પપ્પાએ ખાઈ લીધું?
બે લાજી ફાડી બધા લઈ.
હે મમ્મી, પપ્પાએ ખાધું? કયા પપ્પા આવ્યા યાર? ખાધું તમે?
ખાધું.
ખાઈ લીધું ને?
બહુ ખાઈ લીધું.
શું ખાધું?
દૂધ ને ખીચડી.
દૂધ ના ખીચડી ખાધી તમે?
હા, અને ચટણી રોટલી.
હમ.